નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું હાઇકોર્ટ પટાવાળા વર્ગ ચાર સ્પોર્ટના અગત્યના પ્રશ્નો. મિત્રો, આ સ્પોર્ટના પ્રશ્નો એ આપની છેલ્લી ઘડીની તૈયારીની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ સિવાય મિત્રો, અગત્યના બીજા સ્પોર્ટના પ્રશ્નો અને હાઇકોર્ટ પટાવાળા વર્ગ ચાર માટે બીજા અગત્યના વિડીયો પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલા છે, ત્યાંથી આપ મેળવી શકો છો. મિત્રો, વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે વિડીયોના અંતમાં મેં આપને એક પ્રશ્ન પણ પૂછેલો છે, જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. સાથે સાથે મિત્રો, જો ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને આવી ઉપયોગી માહિતી જે છે એ આપના સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો. તો મિત્રો, વધુ સમય ન લેતા ચાલો જોઈએ અગત્યના સ્પોર્ટના પ્રશ્નો. નંબર એક, મહિલા મેરેથોન દોડ ચેમ્પિયનશિપમાં ચાર વખત વિજેતા ખેલાડી કોણ છે? તો મિત્રો, જવાબ છે અહીંયા આશા અગ્રવાલ. અશોક કુમાર કઈ રમત સાથે સંકળાયેલ છે? સ્નૂકર. આઠ વખત રાષ્ટ્રીય ચેમ્પિયન થયેલા મહિલા ટેબલ ટેનિસ ખેલાડી કોણ છે? ઇન્દુપુરી. વિશ્વ બિલિયર્ડ ચેમ્પિયનશિપમાં ચાર વખત વિજેતા થનાર ખેલાડી કોણ? તો મિત્રો, જવાબ આવશે અહીંયા ગીત સેઠી. ત્યાર પછીનો પ્રશ્ન, ટેબલ ટેનિસની રમતમાં સાત વાર રાષ્ટ્રીય ચેમ્પિયન થયેલ ભારતીય ખેલાડી કોણ છે? કમલેશ મહેતા. વીસ કિલોમીટરની ઝડપે ચાલનાર તેમજ એશિયાડ સુવર્ણચંદ્રક જીતનાર ભારતીય ખેલાડી કોણ? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા ચાંદરામ. ત્યાર પછીનો પ્રશ્ન, સો, બસો અને ચારસો મીટરમાં રાષ્ટ્રીય વિક્રમ ધરાવનાર તેમજ ગોલ્ડન ગર્લ તરીકે ઓળખાતી ખેલાડી કોણ છે? P T Usha. Gama the great કઈ રમતથી સંકળાયેલ છે? તો મિત્રો, સાચો જવાબ છે એક કુસ્તીબાજ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો હોકીના ખ્યાતનામ ખેલાડી કે જેઓ પેનલ્ટી કોર્નરના નિષ્ણાત મનાતા હતા તેઓ કોણ છે? તો મિત્રો, હોકીના ખેલાડી અને પેનલ્ટી કોર્નરના નિષ્ણાત, સાચો જવાબ છે પૃથ્વીપાલસિંહ. પ્રસૂન બેનર્જી કે જેઓ પ્રશિક્ષણ તરીકે પણ કામગીરી કરેલ છે તેઓ કઈ રમત સાથે સંકળાયેલ છે? સાચો જવાબ છે મિત્રો ફૂટબોલ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? બચેન્દ્રી પાલ, જેઓએ ઓગણીસો ને ચોર્યાસીની સાલની અંદર એવરેસ્ટ સર કર્યો હતો. બાલકિશનસિંહ કઈ રમતના ખેલાડી છે? હોકી. મિલ્ખાસિંહ કઈ રમતના ખેલાડી છે? દોડ.
સાત સમુદ્ર તરનાર પ્રથમ ભારતીય તરવૈયો કોણ છે? તો મિત્રો, સાચો જવાબ થશે અહીંયા મિહિર સેન. રમેશ કૃષ્ણન કઈ રમતના ખ્યાતનામ ખેલાડી છે? તો મિત્રો, રમેશ કૃષ્ણન એ લોન ટેનિસના ખ્યાતનામ ખેલાડી છે. સાચો જવાબ છે લોન ટેનિસ. શાંતા રંગાસ્વામી કઈ રમતના ખેલાડી છે? સાચો જવાબ છે ક્રિકેટ. છત્રીસમો રાષ્ટ્રીય રમતોત્સવ ક્યાં યોજાઈ ગયો? તો મિત્રો, સાચો જવાબ થશે ગોવા. સૌપ્રથમ દક્ષિણ એશિયા રમતોત્સવ ક્યાં યોજાયો હતો? તો મિત્રો, કાઠમંડુ ખાતે સૌપ્રથમ દક્ષિણ એશિયા રમતોત્સવ યોજાયો હતો. એશિયન ગેમ્સ ફેડરેશનની સ્થાપના ક્યાં થઈ હતી? સાચો જવાબ છે દિલ્હી. એકવીસમો કોમનવેલ્થ ગેમ્સ બે હજાર અઢાર મિત્રો ક્યાં યોજાઈ ગયો? તો મિત્રો, એકવીસમો કોમનવેલ્થ બે હજાર અઢાર એ ગોલ્ડ કોસ્ટ ઓસ્ટ્રેલિયા ખાતે યોજાઈ ગયો. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? હોકી. પાંચમો વર્લ્ડ કપ ઓગણીસો ને બાણુંમાં કયા નામે ઓળખાયો હતો? તો મિત્રો, સાચો જવાબ છે બેન્સન એન્ડ હેજીસ કપ. છઠ્ઠો ક્રિકેટ વિશ્વકપ ઓગણીસો છન્નું કયા નામે ઓળખાયો? Wills cup. Football વિશ્વકપનું આયોજન કેટલા વર્ષે થાય છે? તો મિત્રો, ફૂટબોલ વિશ્વકપનું આયોજન એ દર ચાર વર્ષે થાય છે. સૌપ્રથમ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું હતું? દક્ષિણ આફ્રિકા બે હજાર સાતમાં. ક્રિકેટ વર્લ્ડ કપ દર કેટલા વર્ષે રમાય છે? તો મિત્રો, ક્રિકેટ વર્લ્ડ કપ પણ દર ચાર વર્ષે રમાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, બસો મીટર કે તેથી વધુ અંતરની સ્પર્ધાઓમાં દોડના મધ્યાંતરે સ્નાયુઓને આરામ આપવાની ક્રિયા કયા નામે ઓળખાય છે? સાચો જવાબ છે નિરાયાસ દોડ. ચારસો મીટર અને તેથી ઓછા અંતરની દોડ સ્પર્ધામાં કયું પ્રસ્થાન લેવું ફરજિયાત છે? તો મિત્રો, સાચો જવાબ થશે ચોપગું પ્રસ્થાન લેવું ફરજિયાત છે. દોડ દરમિયાન હાથનો કોણીનો આગળના કાંડા તરફનો ભાગ કોણીથી કેટલા અંશના ખૂણે આગળ તરફ વળેલો રાખવો જોઈએ? તો મિત્રો, જવાબ આવશે અહીંયા નેવું ડિગ્રી. ગોરા ફેંકના ગોરાનો ફેંકવાના ચક્રનો વ્યાસ કેટલો હોય છે? તો મિત્રો, સાચો જવાબ જે છે એ છે બે પોઈન્ટ એકસો ને પાંત્રીસ મીટર. ગોરા ફેંકમાં ફેંક પ્રદેશનો ખૂણો કેટલો હોય છે? ચોત્રીસ પોઈન્ટ બાણું ડિગ્રી. ગોરા ફેંકના ગોરો ફેંકવાની ક્રિયા કેટલા અંશના ખૂણે રાખવામાં આવે છે? તો મિત્રો, સાચો જવાબ જે જે છે એ થશે ચાલીસ અંશથી લઈને પિસ્તાલીસ અંશ. ક્રિકેટની રમતમાં બેટને પકડીને વિકેટ ઉપર ઊભા રહેવાની રીતને શું કહેવામાં આવે છે? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા સ્ટાન્સ.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, Board of Control in Cricket in ઇન્ડિયાની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો મિત્રો, જવાબ છે અહીંયા ઓગણીસો ને છવ્વીસમાં. ભારતની સત્તાવાર ક્રિકેટ ટીમ પ્રથમ વખત વિદેશમાં ક્રિકેટ મેચ રમવા કયા વર્ષમાં ગઈ હતી? તો સાચો જવાબ થશે ઓગણીસો ને બત્રીસમાં. ખોખોની રમતમાં દાવ લેવા માટે કેટલા ખેલાડીઓ એકસાથે મેદાનમાં પ્રવેશ કરે છે? સાચો જવાબ છે ત્રણ ખેલાડીઓ મેદાનમાં એકસાથે પ્રવેશ કરે છે. ખોખોની રમતમાં ખૂંટની જમીનથી ઊંચાઈ કેટલી હોય છે? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા એક પોઈન્ટ અને પચીસ મીટર. ખોખોના મેદાનની ખૂંટ રેખાથી અંતરેખા વચ્ચેના બંને બાજુના પ્રદેશને શું કહેવામાં આવે છે? તો મિત્રો, સાચો જવાબ છે મુક્ત પ્રદેશ. ખોખોના મેદાનમાં ચોક અને મેદાનને જુદા પાડતી અને મધ્ય સપાટીને કાટખૂણે તથા આડી પાટીને સમાંતર હોય તે રેખા કઈ રેખા કહેવામાં આવે છે? તો મિત્રો, આ રેખાને ખૂંટ રેખા કહેવામાં આવે છે. વોલીબોલમાં કયા ખેલાડીનો ગણવેશ અન્ય ખેલાડી કરતાં અલગ હોય છે? લિબરો ખેલાડી. વોલીબોલની રમતમાં એક ટીમ એક સેટ દરમિયાન વધુમાં વધુ કેટલી સંખ્યામાં અવેજીકરણ કરી શકે છે? તો મિત્રો, વોલીબોલની રમતમાં એક ટીમ એક સેટ દરમિયાન વધુમાં વધુ છ વખત અવેજીકરણ કરી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો જોઈએ, ભારતમાં રાષ્ટ્રીય વોલીબોલ ફેડરેશનની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઓગણીસો ને પચાસમાં. ભારતીય ટીમે વિશ્વ વોલીબોલ ચેમ્પિયનશિપમાં પ્રથમ ક્યારે ભાગ લીધો હતો? ઓગણીસો ને બાવનમાં. ભારતની મહિલા ટુકડી કયા રમતોત્સવમાં વોલીબોલની રમતમાં ભાગ લઈ પ્રથમ એશિયન ચેમ્પિયન બની હતી? તો મિત્રો, ઓગણીસો ને બાવન એશિયન ચેમ્પિયનશિપમાં. વોલીબોલ રમતનો નિર્ણાયક પાંચમો સેટ કેટલા પોઈન્ટનો હોય છે? સાચો જવાબ છે અહીંયા મિત્રો પંદર પોઈન્ટનો હોય છે. વિશ્વમાં સૌપ્રથમ કયા દેશમાં લંગડી ફાર કૂદ એટલે કે ટ્રિપલ જમ્પની શરૂઆત થઈ હતી? તો મિત્રો, આયર્લેન્ડની અંદર ટ્રિપલ જમ્પની શરૂઆત થઈ હતી. ભારતમાં આધુનિક હોકીની શરૂઆત ક્યારથી થઈ હતી? અઢારસો ને પંચ્યાસી કોલકાતાથી. હોકીની રમતને પ્રથમ વખત ઓલિમ્પિક રમતોત્સવમાં ક્યારે દાખલ કરવામાં આવી? ઓગણીસો ને આઠમાં. અખિલ ભારતીય હોકી એસોસિએશનની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને પચીસ છવ્વીસમાં. ઓગણીસો ને અઠ્યાવીસમાં ઓલિમ્પિક રમતોત્સવમાં હોકીની સ્પર્ધામાં કયા દેશને હરાવી ભારતે ગોલ્ડ મેળવ્યો હતો? તો મિત્રો, હોલેન્ડને હરાવી અને ભારતે ગોલ્ડ મેળવ્યો હતો. હોકીની રમતમાં અમ્પાયરની સંખ્યા કેટલી હોય છે? બે. હોકીમાં ગોલના બે થાંભલા વચ્ચેનું અંતર કેટલું હોય છે? ત્રણ પોઈન્ટ અને પાસઠ મીટર. અઢારસો ને નેવુંમાં હેન્ડબોલની રમત શરૂ કરવાનું બહુમાન કોને મળે છે? કેનરેડ કોચના.
હેન્ડબોલની રમતમાં કુલ કેટલા ખેલાડી હોય છે? તો મિત્રો, રમનાર ખેલાડી સાત અને પાંચ અવેજી એમ ટોટલ બાર ખેલાડી હોય છે. ભારતમાં બેડમિન્ટનની સૌપ્રથમ શરૂઆત ક્યારે થઈ હતી? અઢારસો ને સિત્તેરમાં પુણે ખાતે. ઓગણીસો એંસીમાં બેડમિન્ટનની વર્લ્ડ ચેમ્પિયનશિપ રમતમાં કોણે વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો હતો? પ્રકાશ પાદુકોણે. બે હજાર એકમાં બેડમિન્ટનની વર્લ્ડ ચેમ્પિયનશિપ રમતમાં કોણે વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો હતો? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા પુલેલા ગોપીચંદે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલિંગ આઈસીસીનું વડું મથક મિત્રો ક્યાં છે? તો દુબઈ ખાતે. વિજય હજારે ટ્રોફી મેળવવામાં હેટ્રિક કઈ ટીમે નોંધાવી છે? તો મિત્રો, વિજય હજારે ટ્રોફી મેળવવામાં હેટ્રિક કર્ણાટક ટીમે નોંધાવી છે. હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, આ પ્રશ્નનો જવાબ મિત્રો આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, પ્રશ્ન એ છે કે આઈસીસીનું વડું મથક ક્યાં આવેલું છે? પ્રશ્ન રિપીટ કરું છું, આઈસીસીનું વડું મથક ક્યાં આવેલું છે? મિત્રો, સત્વરે પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. Thank you.